રાજ્યમાં ચોમાસાની અંદર રોડ, રસ્તા અને પુલોની જે સ્થિતિ છે તેને લઈને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર ખાતે એક હાઈ લેવલની બેઠક બોલાવી હતી. રાજ્યના મુખ્ય સચિવ પંકજ જોશી પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યની અંદર વરસાદ પડવાને કારણે રાજ્યના રોડ, રસ્તા, પુલ હોય કે અંડરબ્રિજ હોય, તમામ જગ્યાઓ ઉપર ખાડાઓ પડતા હોય છે અને પાણીની સમસ્યાઓ સામે આવતી હોય છે, ત્યારે લોકોને પણ તેમાંથી પસાર થવા મજબૂર બન બનવું પડતું હોય છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ એક ખાતે આ બેઠક બોલાવી હતી, જેમાં તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓને જરૂરી માર્ગદર્શનો અને સૂચનો આપ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે લોકોને દેખાય એવું કામ થવું જોઈએ અને ક્વોલિટીવાળું કામ થવું જોઈએ, તેમ તેઓએ જરૂર જરૂરી સૂચનો અને માર્ગદર્શનો અધિકારીઓને આપ્યા હતા. ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ એક ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાજ્યમાં ચોમાસાને કારણે રોડ, રસ્તા, પુલો અને હાઈવેની સ્થિતિને લઈને મુખ્યમંત્રીએ ગાંધીનગર ખાતે એક હાઈ લેવલની બેઠક યોજી હતી, જેમાં તેઓએ જણાવ્યું છે કે જે કામોની ડિફેક્ટ લાયબિલિટી પીરિયડમાં નુકસાન થાય તેવા તમામ કામોની કામગીરી પૂર્ણ કરવાની જવાબદારી સંપૂર્ણ કોન્ટ્રાક્ટરની રહેશે. મુખ્યમંત્રીએ સ્પષ્ટ તાકીદ વિભાગોને કર્યા હતા. સાથે નગરપાલિકા અને મહાનગરપાલિકાના રોડ, રસ્તા, અંડરબ્રિજના પ્રશ્ન અંગે પણ તાત્કાલિક ધ્યાન અપાય અને લોકોને કામો દેખાય તેવી કામગીરી કરવા માટે પણ જરૂરી સૂચના આપી હતી. ક્વોલિટી વર્ક થાય તે માટે કોન્ટ્રાક્ટરને કામો અપાય અને પૈસાની કમી નથી, પણ કામો યોગ્ય અને ટકાઉ થવા જોઈએ તેમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું. આ બેઠકની અંદર રાજ્યના મુખ્ય સચિવ પંકજ જોશી, અવંતિકા સિંહ સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ ખાતે આ બેઠક યોજાઈ હતી.